નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. crime રિપોર્ટ એફઆઈઆરમાં સ્વાગત છે આપનું. એફઆઈઆરમાં આજે આપણે અનેક ગુનાઓનો પર્દાફાશ કરીશું, તો શરૂઆત કરીએ. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ટુંડાવ સાવલી રોડ નજીકની ખુલ્લી જગ્યામાંથી ગત રોજ મંજુસર પોલીસને મૃતદેહ મળી આવ્યો હતો. ખુલ્લી જગ્યામાંથી મૃતદેહ મળતા જ પોલીસે તપાસ શરૂ કરી હતી. મૃતદેહ કોનો છે તે દિશામાં તપાસ કરતા જ પોલીસને જાણવા મળ્યું કે આ મૃતદેહ રાહુલ રાજેન્દ્ર કુમાર સોનીનો છે. પોલીસે આગળ તપાસ કરતા સામે આવ્યું કે મૃતદેહને હત્યા કરી નાખી દેવામાં આવ્યો છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ કોણે કરી હતી હત્યા તેનો ભેદ ઉકેલી નાખ્યો હતો. આવો જોઈએ અમારા અહેવાલમાં કેમ કરાઈ હતી હત્યા, હત્યા અને કોણે કરી હતી હત્યા.
વડોદરામાં હત્યાનો ભેદ ઉકેલાયો. ટુંડાવ સાવલી રોડ નજીકની ખુલ્લી જગ્યામાંથી મળી આવ્યો હતો મૃતદેહ. રાહુલ રાજેન્દ્રકુમાર સોનીનો મૃતદેહ હોવાનું ખુલ્યું હતું. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. ગતરોજ સાવલી તાલુકાના ટુંડાવ સાવલી રોડ નજીકની ખુલ્લી જગ્યામાંથી મંજુસર પોલીસને મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસની તપાસમાં મૃતક વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલી વૈકુંઠ સોસાયટીનો રહેવાસી રાહુલ રાજેન્દ્રકુમાર સોની હોવાનું ખુલ્યું હતું. પોલીસને મૃતદેહ પાસેથી મોટરસાયકલ પણ મળી આવી હતી. પોલીસે મૃતદેહ અને મોટરસાયકલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં સામે આવ્યું કે રાહુલ રાજેન્દ્રકુમાર સોનીનો હતો મૃતદેહ. મૃતક રાહુલ સોની કેટરિંગનો વ્યવસાય કરતો હતો. રાહુલ સોનીના ત્રણ વર્ષ પહેલા જ થયા હતા છૂટાછેડા. પ્રાથમિક તપાસમાં લાકડીઓ જેવા હથિયારોથી માર મરાયો હોવાનું આવ્યું હતું સામે. પોલીસ તપાસમાં મૃતદેહ કોનો છે એ તો વિગત મળી ગઈ, તેની આખી કુંડલી પોલીસે શોધી કાઢી હતી, પરંતુ આ હત્યા કોણે અને કેમ કરી તે દિશામાં તપાસ બાકી હતી. પોલીસે ગુનાનો ભેદ ઉકેલવા માટે એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમોને કામે લગાડી હતી, જેની તપાસમાં વિગત સામે આવી કે હત્યા કરવાનું કારણ પ્રેમ પ્રકરણ હતું. ચાર લોકોએ ભેગા મળીને રાહુલ સોનીની કરી હતી હત્યા. કોઈ ભેગા હત્યાના એક પછી એક બનાવોને લઈને જિલ્લામાં હાહાકાર મચી ગયો હતો. જો કે જિલ્લા પોલીસની સતર્કતા અને સૂઝબૂઝથી વડોદરા જિલ્લા લોકલ crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કૃણાલ પટેલ, જિલ્લા એસજી પીઆઈ જે એમ ચાવડા, મંજુસર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કે આર સિસોદિયાની ટીમો દ્વારા સતત સર્વેલન્સ અને શોધખોળ બાદ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. પ્રેમ પ્રકરણમાં હત્યા થઈ હોવાનું સામે આવતા જ પોલીસે પૂછપરછ શરૂ કરી. એમાં જાણવા મળ્યું કે આ હત્યા યુવતીના ભાઈએ અન્ય ત્રણ શખ્સો સાથે ભેગા મળીને હત્યાને અંજામ આપ્યો હતો. આ કાર્યવાહીમાં યુવકની હત્યા કરનાર આરોપી મહેશ ઉર્ફે પપ્પુ વિનુભાઈ માણી, નાસિર હુસેન યુનુસભાઈ ચૌહાણ, ફહીમ ઉર્ફે ડકિયો અલ્તાફ હુસેન મલેક, ચેતન દિનેશભાઈ માળી. પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. જ્યારે દિલીપભાઈ રાજુભાઈ માળી ફરાર છે, જેઓની પોલીસે ટીમો બનાવી શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે.
હાલ તો પોલીસે ચારેય હત્યારાઓને પકડીને તપાસ શરૂ કરી છે. પોલીસે એ જાણવાનો પ્રયત્ન કરી રહી છે કે કેવી રીતે હત્યા નિપજાવવામાં આવી હતી. હત્યા પાછળ હાલ તો પ્રેમ પ્રકરણ બતાવવામાં આવી રહ્યું છે, ત્યારે તપાસમાં હવે આગળ શું ખુલે છે તે જોવાનું રહ્યું, કેમ કે હજુ એક આરોપી દિલીપભાઈ રાજુભાઈ માળી ફરાર છે. પોલીસે એ જાણવા માંગે છે કે કેવી રીતે આખો હત્યાનો પ્લાન ઘડવામાં આવ્યો હતો. હાલમાં પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.